નમસ્કાર. સત્કેવલ વિદ્યા મંદિર PARAMGURU PATHSHALA SANKULમાં હું વાઘેલા રોહિણી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ એક ગુજરાતી વિષયમાં અભ્યાસ કરીશું. ગુજરાતી વિષયમાં યુનિટ નંબર વન મજા પડે મજા પડે ટોપિક્સ કવર છે શબ્દો, જોડકા અને વાક્યો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સ્વા પોથીમાં એટલે સ્વાધ્યાય પોથીની અંદર શબ્દો, જોડકા જોડીશું અને વાક્યોને વાંચીશું. તો ચાલો સાથે સાથે તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરતા રહેવાનું છે. પપ્પા કે મમ્મી પાસેથી નીચેના શબ્દો સાંભળો અને બોલો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દો આપેલા છે. આ શબ્દોનું આપણે વાંચન કરીશું સરસ રીતે. તો જુઓ, વેર, છેદ, રણ, તન, પડ, તાપ, તેર, વેદ, કણ, મન, વડ, તાજ, કિનાર, પિતાજી, સરિતા, પાણી, ગિરનાર, તકતી, મિનાર, માતાજી, કવિતા, વાણી, પરિવાર, મમરા, માણી, મીના, રાબ, નીમા, આકારણી, ડેરી, સિપાઈ, દીના, છાબ, સીમા, જાળવણી, નદી, ડગ, રાણા, ડાક, ડામ, સિતાર, પાપડ, તવી, દાતણ, ઈસ, દીપક, સરવાણી, બાજરી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ મજાના શબ્દો આપેલા છે, આપણે તે વાંચી લીધા છે. હવે આ શબ્દો તમારી નોટબુકમાં લખવાના છે સરસ અક્ષરે.
હવે જુઓ અહીંયા ઉદાહરણ મુજબ સરખા શબ્દો જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં શબ્દો જોડેલા છે, તેવી જ રીતે તમારે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં શબ્દો જોડવાના છે. તો જુઓ, તો અહીંયા જે શબ્દો આપેલા છે તેની સામે પણ એવા જ શબ્દો આપેલા છે, પણ આપણે તે શોધીને જોડકા જોડવાના છે. દાતરડી, તો સામેના શબ્દોમાં દાતરડી ક્યાં છે? ત્યાં શબ્દ જોડો. કરવતી, તો સામેના શબ્દોમાં કરવતી શોધો અને જોડકું જોડો. દિવસ, તો દિવસ દિવસ સાથે જોડો. મણી, તો મણી સામે આપેલા શબ્દોમાં મણી શોધો અને જોડકું જોડો. ઇનામ, તો સામે ઇનામ છે જુઓ, તો જોડકું જોડો. ઈલાજ, તો ઈલાજનું ઈલાજ સાથે જોડો. કિરણ, કિરણનું કિરણ સાથે જોડો. સિતાર, સિતારનો સિતાર સાથે જોડો. આ રીતને બધાએ પોતાની સ્વપોથીમાં શબ્દો જોડવાના છે. હવે આગળ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, ઓળખો અને રંગ પૂરો. મેં અહીંયા નમૂનો આપેલો છે, પતંગનો પ છે, તેમાં રંગ પૂરેલો છે. તેવી જ રીતે તમારે મીનિયા રંગથી બાકીના અક્ષરો રંગ પૂરવાના છે. તો જુઓ, અહીંયા અક્ષરોને ઓળખીશું અને સામે શબ્દો આપેલા છે તે વાંચીશું અને ચિત્રોને પણ ઓળખીશું. પહેલો અક્ષર છે પ, પતંગનો પ. સામે જુઓ, ચિત્રો આપેલા છે પગ અને પણિહારી. તેની નીચે ડમરૂનો ડ આપેલો છે. તો જુઓ, ડમરૂનું ચિત્ર આપેલું છે અને ડબો, ડમરું ડબો, તો ડમાં મીનિયા રંગથી રંગ પૂરવાનો છે. તપેલીનો ત આપેલો છે. તો જુઓ, સામે ચિત્રો આપેલા છે અને ત પરથી શરૂ થતા શબ્દો આપેલા છે. તો તજ અને તપેલી. અહીંયા અણ, અણ ફેનનો અણ આપેલો છે. તો સામે જુઓ, ચિત્ર આપેલું છે અને તેમાં અણ આવતો હોય તેવા શબ્દો આપેલા છે. તો હરણ અને વહાણ. તો ચાલો આગળ ફન ટાઈમ ઓળખો નમૂનો આપેલો છે. જુઓ, પને ઓળખો અને તેની ફરતે વર્તુળ કરો. જો મેં અહીંયા વર્તુળ કરેલા છે, તેવી જ રીતે તમારી સ્વાધ્યાય પોથીમાં અક્ષરો શોધીને વર્તુળ કરવાનો છે. તો પહેલાં આપેલો છે પ, પતંગનો પ. તો પ શોધીને તેના પર વર્તુળ કરો. તો ન પછી પ આપેલો છે, તેના પર વર્તુળ કરો. જ સ પછી પ આપેલો છે, તેના પર વર્તુળ કરો. દ પ, તો તેના પર વર્તુળ કરો. બ, અ અને પ, તેના પર વર્તુળ કરો. પછી અહીંયા ડને ઓળખો અને તેની ફરતે વર્તુળ કરો. તો ડ, ત, ડ, ર, ક, ગ, વ, ડ અને અ. કેટલા ડ આપેલા છે? તો ચાર ડ આપેલા છે. તો ચારેય ડ પર વર્તુળ કરો અને અહીંયા તને ઓળખો અને તેની ફરતે વર્તુળ કરો. તો જુઓ, મ, ત, પ, ત, અણ, ત, મ, ત, ગ, ભ, બ. તો જુઓ, અહીંયા પણ ચાર ત આપેલા છે, તેના પર વર્તુળ કરો. અહીંયા અણને ઓળખો અને તેની ફરતે વર્તુળ કરો. અણ, સ, અણ, ર, વ, અણ, ગ, જ, અણ અને ન. જુઓ, અણ પણ ચાર આપેલા છે, તેના પર વર્તુળ કરો. સરસ. તો આ રીતની તમારી સ્વાધ્યાય પોથીમાં વર્તુળ કરવાનું છે. અહીંયા નીચેના વાક્યો વાંચી પ, ડ, ત, ણ ફરતે વર્તુળની નિશાની કરો. નમૂનો આપ્યો છે. જુઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો, જુઓ અહીંયા વાક્યો આપેલા છે. એ વાક્યોમાંથી આપણે પ, ડ, ત, ણ આ ચાર અક્ષરો આવતા હોય તેના પર આપણે વર્તુળ કરવાનું છે. જુઓ, અહીંયા નમૂનો આપેલો છે. પરાગ અને તરલા તરવા જાય છે. તો જુઓ, પ, ત અને ત, તેના પર વર્તુળ કરેલું છે. તેવી જ રીતે તેની નીચે બીજું, પરાગ અને તરલાને નદી ગમે છે. પ પર વર્તુળ કરો અને ત પર વર્તુળ કરો. ત્રીજો નંબર, પરાગ અને તરલા નદી પર જાય છે. જુઓ, પ અને ત, તેના પર વર્તુળ કરો. ચાર નંબર, પરાગ રેતી વડે પહાડ બનાવે છે. તો આ વાક્યમાં પ પર વર્તુળ કરો અને ડ પર વર્તુળ કરો. અહીંયા પાંચમો નંબર, તરલા પછી તરલા છીપ વીણે છે. જો ત પર વર્તુળ કરો અને પ પર વર્તુળ કરો. છ નંબર, પછી પરાગ રેતી પર નામ લખે છે. તો પ પ ત્રણ વખત છે, તો તેના પર વર્તુળ કરો. સાત નંબર, નદીના પાણીમાં નાવડી તરે છે. તો સાતમા નંબરમાં ત પર વર્તુળ કરો.
આઠ નંબર, પરાગ અને તરલા નાવડીમાં બેસે છે. તો પ અને ત પર વર્તુળ કરો. નવ નંબર, નાવડી તરે છે સર સર સર. તો નવ નંબરમાં ત પર વર્તુળ કરો. ઓકે, ચલો અહીંયા જોડકા જોડવાના છે. અજગર, તો અજગર અજગરનું જ્યાં ચિત્ર છે તેની સાથે જોડકું જોડવાનું. આગગાડીને આગગાડીના ચિત્ર સાથે જોડકું જોડો. ઈસ, ઈસને ઈસ સાથે જોડકું જોડો. નિસરણી, નિસરણીને નિસરણી સાથે જોડકું જોડો. નાવડી, તો નાવડીને નાવડી સાથે જોડકું જોડો. એરન, એરનને એરન સાથે જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વચ્ચે ચિત્રો આપેલા છે અને આજુબાજુ શબ્દો આપેલા છે. તે શબ્દોને તેના ચિત્ર સાથે જોડકું જોડવાનું છે. બંને બાજુમાં સરખા જ શબ્દો છે, તો બંને બાજુમાંથી જોડકું જોડવાનું છે. તો આ રીતને તમારે સ્વાધ્યાય પોથીમાં જોડકા જોડવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ટપકા જોડો અને લખો. અહીંયા મેં ટપકા જોડીને લખેલું છે, તેવી જ રીતે તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. જુઓ, પ ડ ત ન ઈ ઈ પી ડી તી અણી ઈ ઈ, આટલા અક્ષરો છે. આ અક્ષરો તમારે લખવાના છે. અહીંયા વાંચો અને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જેવી રીતને મેં લખેલું છે તેવી જ રીતે તમારે સ્વાધ્યાય પોથીમાં જોઈને લખવાનું છે, સાથે સાથે વાંચવાનું છે. જુઓ, ગીત, લાડી, પાકી, સીડી, દીવી, મીણ. વિદ્યાર્થી મિત્રો, આ જે નિશાની આપેલી છે, ઘી, ગીતમાં ઘી, લાડીમાં ડી, પાકીમાં કી, સીડી, દીવી અને મીણ. આની અંદર કઈ અહીંયા રસવાઈનું ચિત્ર ચિહ્ન આપેલું છે. તેની બાજુમાં સિલક, ચીમની, વનિતા, ગરીબ, વેપારી, કેસરી, રવિવાર, સરવાણી, આસમાની, અણીદાર, કારીગર અને માછીમાર. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દ તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં સરસ અક્ષરે લખવાના છે અને નોટબુકમાં પણ લખવાના છે.
અહીંયા વાંચો અને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ મજાના વાક્યો આપેલા છે, તે આપણે વાંચીશું અને સામે જેવી રીતે લખેલું છે તેવી રીતે તમારે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. જુઓ, પરી આવી, નાની મારી ગાડી, સાવરણી પડી છે, મીના કવિતા ગા, કિરણે મને કાકડી આપી, મિનલ તિરાડ બતાવ, તમારી સાડી સારી છે, મીત છરી આપ, મારી સાયકલ સારી, ગીતા ગીત ગાતી જા, રવિવારે રજા, બીના સિતાર વગાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય તમારે સામેના ખાલી જગ્યાઓમાં લખવાનું છે સરસ અક્ષરે. હવે અહીંયા જુઓ, ચિત્ર જુઓ, નામ વાંચો અને એ નામ નીચે રેખા લીટી કરો. નમૂનો આપેલો છે, જુઓ. ગણપતિ, સમડી, છાબડી, સાણસી, ગિરનાર, રકાબી, કાકડી, તીર, કાતર, દાડમ, દાદાજી, કેરી, વિમાન, નદી, દીવી અને પિરામિડ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે લીટી કરવાની છે. હવે અહીંયા અહીંયા જે શબ્દો લખેલા છે એ શબ્દો છે એ આપણી ઉપર ચિત્ર જોઈ ગયા છે, એ શબ્દો છે તે શબ્દો નીચે લખવાના છે. જુઓ, મેં લખે છે તેવી રીતે તમારે પણ લખવાના છે. ગણપતિ, ગિરનાર, કાતર, વિમાન, સમડી, રકાબી, દાડમ, નદી, છાબડી, કાકડી, દાદાજી, દીવી, સાણસી, તીર, કેરી અને પિરામિડ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાનાપૂરી શબ્દ બનાવો. જુઓ, અહીંયા ચિત્રો આપેલા છે અને ખાનામાં તે શબ્દો લખવાના છે. તો બકરી અને કરવત, અહીંયા ઈસ અને નિસરણી, સાડી અને કીડી, બારી અને બાજરી. અહીંયા તિલક, તિરાડ, સાવરણી, બરણી, દીપક, પગ, ચારણી, રાણી.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દ બનાવો અને લખો નમૂનો આપેલો છે. જુઓ, ફૂલ આપેલું છે અને તેની અંદર ડી લખેલો છે અને આજુબાજુ અડધા શબ્દો લખેલા છે. એ શબ્દો આપણે પૂરા કરીશું. જુઓ, પાપડી, વાડી, મારવાડી, ગરગડી, ગાડી અને સાડી. અને અહીંયા મદારી, બાજરી, બારી, પાદરી, નારી, બીમારી. વિદ્યાર્થી મિત્રો, આ ફૂલમાંથી આપણે શબ્દો બનાવવાના છે અને લખવાના છે. અહીંયા તવી, દીવી, માનવી, દેવી, કડવી, ચાવી. અહીંયા ચિત્ર જોઈ શબ્દ લખો અને અક્ષરો ફરતે વર્તુળ કરો. નમૂનો આપેલો છે. તો જુઓ, પીકદાની. તો નીચે શબ્દો આપેલા છે, અક્ષરો આપેલા છે, તેની અંદરથી આ શબ્દ શોધવાનો અને તેના પર વર્તુળ કરવાનો છે. તો પીકદાની, અહીંયા લખેલું છે મ પી ક અણ દાડીની. આ અક્ષરોમાંથી આપણે પીકદાની શોધીને વર્તુળ કરવાનું છે. તેની બાજુમાં મદારી, જુઓ, મ ડ દા અણ ગ રી, તેમાંથી મદારી શોધો અને તેના પર વર્તુળ કરો. છરી, તો અહીંયા જુઓ, અક્ષરો આપેલા છે પી ટી છ ચ ચા ર કા અને રી. તેમાંથી છરી શોધો અને વર્તુળ કરો. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં સરસ અક્ષરે લખવાનું છે અને તેનું વાંચન કરવાનું છે અને નોટબુકમાં પણ સાથે સાથે લખતા રહેવું. સત કેવલ સાહેબ.